ચલો આપણે જોઈએ હવે માનવમાં લિંગી પ્રજનન, કિશોરાવસ્થા શું? મનુષ્યમાં લિંગી પ્રજનન. આમ તો કિશોરાવસ્થાનો મતલબ જ્યારે બાળક નાનું હોય ત્યારથી વૃદ્ધિ થતું હોય, એટલે એક ઉંમર એવી આવે કે જ્યારે એના લંબાઈમાં વધારો ઓછો થાય, અને જો થતો તો હોય જ પણ ધીમો પડે, કારણ કે આપણા શરીરની અંદર જે આપણે ખોરાક ખાઈએ એ ઉર્જા કોઈક ને કોઈક જગ્યાએ વૃદ્ધિના સ્વરૂપમાં આપણને ઉર્જા કાર્ય કરવા માટે વપરાતી હોય છે. પરંતુ અમુક ઉંમર પછી તમારી ઊંચાઈ વધવાની, હાથની લંબાઈ વધવાની એ બંધ થઈ જાય અને એ જે ઉર્જા છે એ શરીરના કેટલાક ભાગોને વિકાસ કરવા માટે વપરાય ત્યારે કિશોરાવસ્થાની શરૂઆત થતી હોય છે. જે ઉંમરે પ્રજનનાંગો ક્રિયાશીલ બને તેમજ છોકરો અને છોકરી જાતીય રીતે પરિપક્વતા મેળવે. પરિપક્વતા મેળવે મતલબ એના જે પ્રજનન કોષો છે એ વ્યવસ્થિત હોય, વ્યવસ્થિત થાય, પરિપક્વ થાય, તેને યૌવનારંભ કહે છે. યુવાન આરંભ એટલે કે યુવાવસ્થાનો આરંભ કહે છે. સામાન્ય શારીરિક વૃદ્ધિનો દર ધીમો થવાની શરૂઆત થાય છે. જો અહીંયા આ ઉંમરે શું થાય તો કે શારીરિક નાના છોકરા હોય ને વધતા જાય, વધતા જાય, વધતા જાય, વધતા જાય, બે ત્રણ વર્ષમાં તો કેટલા બધા વધી જાય. પણ આ સમય દરમિયાન તમારો એ શારીરિક વૃદ્ધિનો છે એ દર ધીમો થાય અને પ્રજનન પેશીઓ પરિપક્વ થાય છે. કિશોરાવસ્થાના આ સમયગાળાને યૌવનારંભ કહીએ છે. યુવાન આરંભ, બરાબર છે, યુવાવસ્થાનો આરંભ, કિશોરાવસ્થા વગેરે જેવા શબ્દો આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. કિશોરાવસ્થા દરમિયાન થતા સામાન્ય ફેરફારો ક્યાં? છોકરો હોય કે છોકરી હોય એવા કેટલાક સામાન્ય ફેરફારો થાય, એટલે કે એક સરખા ફેરફારો થાય. એવા ક્યાં? તો કે છોકરા અને છોકરીમાં થતા સામાન્ય ફેરફારો નીચે મુજબ છે. બગલ અને જાંઘોની મધ્યના જનનાંગીય વિસ્તારમાં એટલે કે જનન અંગવાળા વિસ્તારમાં વાળ ઉગે છે. આ વાળનો રંગ પણ ઘેરો હોય છે. હાથ, પગ તેમજ ચહેરાના ભાગે નાના નાના રોમ રૂવાટીઓ ઉગે છે. ઊંચાઈ અને વજનમાં વધારો થાય છે. ત્વચા સામાન્ય તૈલી બને છે, ચીકણી બને છે. ક્યારેક ચહેરા પર ત્વચા ચીકણી હોવાના કારણે ખીલ પણ થાય છે. આવા સમયે શું થાય તો કે આ ઉંમરની અંદર, કિશોરાવસ્થાની અંદર છોકરાઓ અને છોકરીઓ છે એ થોડાક સતેજ બને, એને પોતાની ચિંતા થવા લાગે કે ચહેરા પર ડાઘા પડે છે, ખીલ થાય છે, તો વધારે પડતા ચિંતા કરવા લાગે છે. જાતીય ગૌણ લક્ષણો. છોકરીમાં અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન.
ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન, આ બે અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ અંડપિંડ દ્વારા થાય છોકરીઓની અંદર. અંડપિંડ અંડકોષ મુક્ત કરવાનું શરૂ કરે છે. આ બધું યુવાવસ્થાના શરૂઆતની અંદર થતું હોય છે. અંડપિંડ છે એ અંડકોષ મુક્ત કરવાની શરૂઆત કરે છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે, સ્તન ગ્રંથિઓ વિકાસ પામે છે અને તેના કદમાં વધારો થાય છે. આ ઉપરાંત સ્તનાગ્રની એટલે કે સ્તનનો અગ્રભાગ, એની ત્વચાનો રંગ પણ ઘેરો બને છે. રજોસ્ત્રાવ થવાને કારણે માસિક ચક્ર, ઋતુચક્ર પણ કહેવાય, એ શરૂ થાય છે. આ બધું જ કિશોરાવસ્થા, teenage. આમ તો તમે બધા teenage સાંભળ્યું હોય. આ teenage એટલે શું? તો કે ધારો કે અગિયાર હોય તો આપણે ઇલેવન કહીએ, બાર હોય તો ટ્વેલ્વ કહીએ, તેર હોય તો થર્ટીન, ટીન, ફોર્ટીન, છેલ્લો શબ્દ ટીન. એવી રીતે નાઇન્ટીન સુધી, ઓગણીસ સુધી, એટલે કે તેરથી લઈને ઓગણીસ વર્ષ, આને આપણે યુવાવસ્થા કહી શકીએ કે જેની અંદર આ બધા શારીરિક ફેરફારો ધીમા પડે અને પ્રજનન અંગોના વિકાસની શરૂઆત થતી હોય છે. છોકરામાં શુક્રપિંડ નર જાતિ અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન એનો સ્ત્રાવ કરે છે. શુક્રપિંડ શુક્રકોષોનું ઉત્પાદન કરે છે. અન્ય ઘણા ફેરફારો કિશોરાવસ્થાની અંદર થતા હોય છે. તો છોકરીઓ અને છોકરાઓમાં થતા કેટલાક ફેરફારો અહીંયા આપણે જોઈએ. આ ઉપરાંત ચહેરા પર દાઢી મૂછનો વિકાસ શરૂ થાય છે. શરીર વધારે સ્નાયુબદ્ધ બને છે. અવાજ કર્કશ અને જાડો બને છે. અવાજમાં ફેરફાર આવે છે આ ઉંમરમાં. ખભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે, થોડો ફૂલે છે. શિશ્ન પ્રસંગોપાત મોટું અને સખત થઈ ઉદ્ધવસ્ત બને છે. કોઈક વખત દિવા સ્વપ્નની અંદર પણ શિશ્ન છે મોટું અને સખત ઉદ્ધવસ્ત બનતું હોય છે.